નમસ્કાર મિત્રો, હું છેલ્લા સાત વર્ષથી ઓનલાઈનનું કામ કરું છું, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ અને પીએફને લગતું તમામ કામ, જેમ કે પીએફમાં કેવાયસી કરવું, ઉપાડવું, ટ્રાન્સફર કરવું વગેરે જેવું કામ કરું છું. અત્યારે હાલ હું તમને પીએફના સૌપ્રથમ એક્ટિવેશન કેવી રીતે કરવું તેના વિશે જણાવીશ. તો તમારે શાંતિથી વિડીયો જોવાનો છે અને જો કંઈ તમને ખબર ના પડે તો કોમેન્ટ સેક્શનમાં કરો, તો હું તેનો જરૂર જવાબ આપીશ. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, જેથી નવા વિડીયો મળતા રહે.
નમસ્કાર મિત્રો, MMK GUJARATI માં આપનું સ્વાગત છે. આજે આપણે U A N activation and K Y C કેવી રીતે કરી શકાય તેના વિશે જાણીશું. તેના માટે સૌપ્રથમ આપણે યુએનએ લોગિન કરી સર્ચ કરી લેવું અને પીએફની મુખ્ય વેબસાઇટ પર આવી જવું. ત્યારબાદ યુએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા ભરી લોગિન કરી શકાય છે પણ અને ફોરગેટ પાસવર્ડ પણ કરી શકાય છે. હાલ આપણે એક્ટિવ યુએનએ કરવાનું હોવાથી આપણે એક્ટિવ યુએનએ પર ક્લિક કરીશું. હવે આપણે યુએન નંબર દાખલ કરવાનો રહેશે. અહીં હું મારો યુએન નંબર દાખલ કરું છું. ત્યારબાદ મેમ્બર આઈડીમાં કંઈ પણ ભરવાનું રહેતું નથી. ત્યારબાદ આધાર નંબર આપેલ છે, જેમાં આપણે પોતાનો આધાર નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ એની નીચે નેમ નેમ એટલે કે જે આપણે આધાર કાર્ડમાં નેમ આપેલું છે એવું જ રીતે આપણે અહીં નેમ ટાઈપ કરવાનું છે. ત્યારબાદ ડેટ ઓફ બર્થ દાખલ કરવાની રહેશે. ડેટ ઓફ બર્થ જે આધાર કાર્ડમાં છે તે જ દાખલ કરવી, જેથી આધાર કાર્ડ યુએન નંબર સાથે મેચ થાય અને પોતાનું કેવાયસી યુએન નંબર એક્ટિવેશન થાય. અહીં હું મારી જન્મ તારીખ દાખલ કરી દઉં છું. ત્યારબાદ મારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક છે તે અહીં હું દાખલ કરીશ. મોબાઈલ નંબર દાખલ થયા ગયા બાદ નીચે કેપ્ચા આપેલ છે, જેને આપણે ભરવાના રહેશે. મોબાઈલ નંબર દાખલ એ જ કરવો જે આપણા આધાર કાર્ડ સાથે લિંક છે. અહીં કેપ્ચા એન્ટર કરવાના રહેશે. કેપ્ચા એન્ટર કર્યા બાદ મેં અપની પહેચાન સ્થાપિત કરને કે ઉદ્દેશ સે જે પેરેગ્રાફ આપેલો છે તેને વાંચી લેવો અને તેના પર ટીક માર્ક કરી લેવું. ટીક માર્ક કર્યા બાદ ગેટ આધાર ઓથેન્ટિકેશન પિન પર ક્લિક કરવું. અહીં તમારા મોબાઈલમાં એક ઓટીપી જશે જે આધાર કાર્ડ સાથે લિંક છે. ત્યારબાદ નીચે U A N number, Aadhaar number, name, date of birth અને મોબાઈલ નંબર આપેલ છે. તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હતો એના પર ઓટીપી આવેલ છે, તેને અહીં આપણે દાખલ કરવાનો રહેશે. ઓટીપી આવતા થોડી વાર લાગી શકે છે. ઓટીપી આવી ગયેલ છે, અહીં હું દાખલ કરું છું. ત્યારબાદ વેલિડેટ ઓટીપી પર ક્લિક કરી એક્ટિવેશન યુએન પર ક્લિક કરી દેવું. Your U A N has been activated successfully. અહીં આપણો પોતાનો યુએન નંબર એક્ટિવ સક્સેસફુલી થઈ ગયેલ છે અને ડિફોલ્ટ પાસવર્ડ પોતાના મોબાઈલ નંબર પર આપી દીધેલ છે, જેને આપણે બદલવાનો રહેશે.